પોરબંદરમાં સાયન્સના પ્રોફેસર અને વનસ્પતિ શાસ્ત્રીને સન્માનિત કરવામાં આવ્યા છે. આઈકેન ફાઉન્ડેશન દ્વારા શિક્ષણ અને સંશોધનમાં વિશેષ કામ કરનાર વ્યક્તિઓના સન્માનના ભાગરૂપે આ સન્માન કરવામાં આવ્યું હતું. એશિયન એજ્યુકેશન લીડરશીપ સિમ્પોઝિયમ અને એવોર્ડ 2024 તથા આઈકેન ફાઉન્ડેશન દ્વારા રાજસ્થાન ખાતે જયપુરની એક હોટેલમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતમાંથી એકમાત્ર પોરબંદરની એમડી સાયન્સ કોલેજના વનસ્પતિ શાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર ભૂપેન્દ્રસિંહ જાડેજાને તેમની 33 વર્ષની વનસ્પતિ શાસ્ત્ર પર સંશોધન અને સંરક્ષણની પ્રવૃત્તિને ધ્યાનમાં રાખી Award of Excellence in Research Trophy અને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ડોક્ટર જાડેજાના માર્ગદર્શનમાં 20 જેટલા વિદ્યાર્થીઓએ ડોક્ટરેટની પદવી મેળવી છે, તો ડિઝાઇન પેટન્ટ અને 2000થી વધુ સંશોધન પત્રો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જર્નલોમાં પ્રકાશિત કર્યા છે.
એશિયન એજ્યુકેશન લીડરશીપ એવોર્ડ અને સિમ્પોઝિયમ 2024ના કાર્યક્રમ અંતર્ગત ભારતમાંથી વનસ્પતિ શાસ્ત્ર ક્ષેત્રે સંશોધન કરનારા જુદા જુદા લોકોના નોમિનેશન મંગાવેલા અને તેમાંથી મને પસંદ કરી અને રિસર્ચ માટેનો એવોર્ડ છે, એક્સેલન્સ એવોર્ડ, એ આપવામાં આવેલો છે. આ એવોર્ડ એ મારા એકની કામગીરી નથી, સંશોધન માટેની આખી એક ટીમ હોય છે, જે અમારી ટીમના સભ્યો છે કુણાલ ઓડેદરા, એન કે ઓડેદરા, પાટણના પ્રોફેસર એન કે પટેલ સાહેબ અને તેમના તમામના માર્ગદર્શન હેઠળ આ કાર્ય અમે સંયુક્ત રીતે પાર પાડેલું છે. ગુજરાતની અંદર અદ્ભુત દરિયા કિનારો અને પોરબંદરમાં ખાસ દરિયા કિનારાની વનસ્પતિઓ, બરડા ડુંગરની વનસ્પતિઓ, એના ફાઇટોકેમિકલનો સ્ટડી કરેલો છે અને જે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝની અંદર જુદા જુદા રોગો સામે દવા માટે ઉપયોગી થાય છે. આ ઉપરાંત ગુજરાતના વનસ્પતિ શાસ્ત્રના વિદ્યાર્થીઓ હોય એમને પ્લેટફોર્મ મળી રહે એ માટે બોટનિકલ એડવાન્સ એસોસિએશન ગુજરાત નામની સંસ્થાની, રજિસ્ટર્ડ સંસ્થાની સ્થાપના કરેલી છે. આ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને અમે પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ. જુદા જુદા પ્રકારના સૌ પરિસંવાદો દ્વારા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ અને વિશ્વ કક્ષાએ વિદ્યાર્થીઓ વનસ્પતિ શાસ્ત્ર વિષયની અંદર પોતાની કેરિયર બનાવી શકે, આ કેરિયરની અંદર કેટલી ઓપોર્ચ્યુનિટીઓ રહેલી છે તેનું માર્ગદર્શન સમગ્ર ગુજરાતની અંદર અમે કરીએ છીએ. વનસ્પતિની જાળવણી માટે પણ આ બાગ નામની સંસ્થા દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવે છે. 33 વર્ષ દરમિયાન કરેલી આવી અનેક વિવિધ પ્રવૃત્તિઓ અને સંશોધન પત્રોના આધારે આ સંસ્થા દ્વારા મને આ એવોર્ડ એનાયત કરવામાં આવેલો છે, જેનો ગૌરવ અનુભવું છું.
તાજેતરમાં જ ડોક્ટર જાડેજાને નોબલ યુનિવર્સિટી જુનાગઢ દ્વારા બોટનિકલ એડવાન્સ એસોસિએશન ગુજરાતના ઉપપ્રમુખ તરીકે કરેલી પ્રવૃત્તિના આધારે સર્ટિફિકેટ ઓફ એપ્રિસિએશન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ સન્માન મળવા બદલ પોરબંદરના અગ્રણીઓએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.